સુરત ખાતેથી પણ બિહારની અંદર એ મહત્વપૂર્ણ જવાબદારી, કેમ કે સુરતની અંદર સભાઓ થઈ હતી, સુરતમાં સંમેલનો થયા હતા.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમમાં એ ફેરફાર થયો હોવાના સમાચાર મળી રહ્યા છે. સુરતથી દિલ્હી જવા રવાના થાય તે પેલા એરપોર્ટની બહાર છે તે કાર્યક્રમની તડામાર તૈયારીઓ. સમાચારોમાં આગળ વાત કરીએ મહત્વપૂર્ણ સમાચારની કે જ્યારે આજે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ બિરસા મુંડાની 150મી જન્મ જયંતિના કાર્યક્રમમાં ડેડિયાપાડા આવ્યા હતા. ત્યારબાદ એક મહત્વના સમાચાર, વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમમાં એ ફેરફાર થયો હોવાના સમાચાર મળી રહ્યા છે. જે રીતના સુરત એરપોર્ટ બહાર એ જાહેર સભાને કરશે સંબોધન. સુરત એરપોર્ટ ખાતે પીએમ મોદીના કાર્યક્રમમાં ફેરફાર બાદ એરપોર્ટ પર પૂરજોશમાં તૈયારીઓ. સુરતથી દિલ્હી જવા રવાના થાય તે પેલા એરપોર્ટની બહાર છે તે કાર્યક્રમની તડામાર તૈયારીઓ. બિહાર ઇલેક્શનમાં એનડીએની ભારે બહુમતીથી જીત બાદ બિહારીઓ છે તે કરશે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સ્વાગત. સવારે 10 વાગે જ્યારે એરપોર્ટ પર એ વડાપ્રધાન ઉતર્યા ત્યારથી જ આ કાર્યક્રમ ઘડાયો હતો. સુરતમાં વસતા બિહારના લોકો એ એરપોર્ટ ખાતે પહોંચી રહ્યા છે. એરપોર્ટ પરિસરમાં 3 કલાકમાં જ એ તૈયારીઓ છે તેને આખરી ઓપ આપવા જઈ રહ્યા છે. દેશના વડાપ્રધાન જ્યારે સવારે આવ્યા ત્યારે અચાનક આ કાર્યક્રમ ઘડવામાં આવ્યો અને કાર્યક્રમના સમાચાર બિહારીઓ સુધી પહોંચતા મોટી સંખ્યામાં બિહારના લોકો જેઓ સુરતમાં વસે છે એ તમામ સુરત એરપોર્ટ ખાતે પહોંચ્યા. આ જે તમે ટીવી સ્ક્રીન ઉપર દ્રશ્યો જોઈ રહ્યા છો એ દ્રશ્યો એ સુરત એરપોર્ટના છે કે જ્યાં અચાનક એ પીએમ નરેન્દ્ર મોદીનો એક કાર્યક્રમ એ ઘડવામાં આવ્યો છે અને જ્યારે ડેડિયાપાડાની એ સભા પૂર્ણ કરી અને તેઓ એ સુરત એરપોર્ટથી માત્ર 5 જ મિનિટમાં તેઓ દિલ્હી ખાતે જવા રવાના થવાના હતા. પણ હવે દિલ્હી એરપોર્ટ ખાતે બિહારની જીત બાદ વડાપ્રધાન મોદી કે જેઓ એ બિહારના લોકોને મળશે, બિહારના લોકો કે જેઓ સુરતમાં વસે છે તેઓ નરેન્દ્ર મોદીનું ઉષ્માભેર સ્વાગત કરવા માટે ત્યાં પહોંચી રહ્યા છે. આ તડામાર તૈયારીના દ્રશ્યો તમે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. વધારે માહિતી માટે એ ન્યૂઝરૂમથી પ્રદીપ જોડાયેલા છે. પ્રદીપ, જે રીતના વડાપ્રધાન મોદી કે જેઓ એ સુરત એરપોર્ટથી સીધા દિલ્હી જવા રવાના થવાના હતા, પણ અત્યારે આ કાર્યક્રમને લઈ શું વધારે માહિતી આવી રહી છે?
બિલકુલ કૃણાલ, આજે એક દિવસીય મુલાકાત માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતની મુલાકાતે છે અને ખાસ એ નર્મદા જિલ્લાના ડેડિયાપાડા વિસ્તારની અંદર તેઓ આદિવાસી વિસ્તારની અંદર પ્રવાસ દરમિયાન હતા અને આજનો પ્રવાસ છે તેમનો ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ નિમિત્તે તેમનો એક કાર્યક્રમ હતો.
એ કાર્યક્રમ દરમિયાન તેઓએ આદિવાસી સમાજના લોકોની સાથે તેમને ચર્ચા કરી, સભાને સંબોધન પણ કર્યું. ભગવાન બિરસા મુંડાએ આ દેશ માટે શું આપ્યું છે તેને લઈને તેમને વાતચીત કરી. પરંતુ આ તમામની વચ્ચે બિહારના જે પરિણામો આવ્યા એ પરિણામો પાછળ એ ગુજરાતી નેતાઓની અનેક એ કમાલ છે. એક બે નહીં પરંતુ ચાર ચાર ગુજરાતી નેતાઓ કે જે સતત બિહારની અંદર પ્રવાસ કરતા રહ્યા, સતત બિહારની અંદર એનડીએની જીત થાય તે માટે મહેનત કરતા રહ્યા. અને હવે આ તમામની વચ્ચે સુરત ખાતેથી પણ બિહારની અંદર એ મહત્વપૂર્ણ જવાબદારી, કેમ કે સુરતની અંદર સભાઓ થઈ હતી, સુરતમાં સંમેલનો થયા હતા અને ખાસ કેન્દ્રીય મંત્રી CR Patil કે જેઓ પણ સુરતથી જ બિલોંગ કરી રહ્યા છે અને તેઓએ પણ ત્યાં સહપ્રભારીની જવાબદારી પણ નિભાવી હતી. એટલે કે આજે સુરત એરપોર્ટ ખાતે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વહેલી સવારે ઉતર્યા એ દરમિયાન Gujarat રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને કેન્દ્રીય મંત્રી CR પાટીલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એક રિક્વેસ્ટ કરી હતી કે આજે તમે જ્યારે સુરત એરપોર્ટથી રિટર્ન જ્યારે તમે દિલ્હી જાઓ એ દરમિયાન સુરત એરપોર્ટ બહાર સુરતની અંદર રહેતા બિહારી લોકો એ તમારું સન્માન કરવા માંગે છે, તમારું અભિવાદન ત્યાં લેવા માંગી રહ્યા છે. એ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તત્કાલે તેમને હા પાડી અને બસ એ હા પાડતાની સાથે જ ગણતરીની કલાકો એટલે કે લગભગ ત્રણેક કલાકની અંદર સુરત એરપોર્ટ બહાર એ તડામાર તૈયારી થઈ ચૂકી છે અને દ્રશ્યો જે આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ તમામ એ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. બસ હવે એ લગભગ 6 વાગ્યાની આસપાસ એ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરત એરપોર્ટ પર પહોંચશે અને ત્યારબાદ સુરત એરપોર્ટ ખાતે એક વિશાળ સભાને સંબોધિત પણ જે છે તે કદાચિત કરે તો પણ નવાઈ ના કહી શકાય. કૃણાલ.
જી બિલકુલ, આભાર પ્રદીપ જોડાવા બદલ. તો જે રીતના એ સમાચાર મળી રહ્યા છે કે સુરત એરપોર્ટ ખાતે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી કે જેઓ એ સુરતથી એ દિલ્હી જવા રવાના થવાના હતા, 6:45નો એ સમય કે જેઓ એ દિલ્હી માટે જવા રવાના થવાના હતા, પણ જ્યારે આજે વહેલી સવારે તેઓ એ ડેડિયાપાડાના બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ નિમિત્તે એ સુરત એરપોર્ટ ખાતે ઉતર્યા ત્યારે તેમને એક રિક્વેસ્ટ કરવામાં આવી અને તેના જ ભાગરૂપે ઉપરથી કન્ફર્મેશન મળતા ગણતરીની કલાકોમાં જ એ સુરત એરપોર્ટ ખાતે અત્યારે તડામાર તૈયારીઓ કરી દેવામાં આવી છે અને થોડીક જ વારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરત એરપોર્ટ ખાતેથી એ બિહારી લોકોની મુલાકાત કરશે. બિહારના લોકો બિહારની જીત બાદ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ઉષ્માભેર સ્વાગત કરશે અને સાથે જ ત્યાં એક એવા સમાચાર પણ મળી રહ્યા છે કે બિહારના લોકો સાથે તેઓ વ્યક્તિગત એક સંવાદ કરે અને ત્યારબાદ એ તેઓ દિલ્હી ખાતે રવાના થવાના છે.